મિત્રો, મારી જોડે પાંચસો પાંચસોની સાત નોટો છે, સાતસો સિત્તોતેર સાતસો સિત્તોતેર નંબર છે, બધાની અંદર આ નોટો આપેલી છે. જોઈ લેજો, આ બધા વિડીયોની અંદર ક્લિક કરેલી છે નોટો, બરાબર છે. એ નોટોની કિંમત તમે સાંભળીને તમારા પગથી જમીન સરકી જશે આજે. એટલી નોટોની કિંમત છે આ. એટલી નોટો કિસ્મતવાળાને મળે, કોઈ જેમ તેમ માણસને ના મળે. જેનું કિસ્મત સાચું હોય ને સાચી રીતે ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર કામ કરતો હોય છે ને, તો કંઈક લાય આની જોડે મોકલું તો બધી સિરીઝવાળી મારી જોડે નોટો આવી ગઈ છે. બસોની આવી ગઈ છે, પાંચસોની આવી ગઈ છે, દસની નોટ પણ છે. કોઈંગો તમે માગશો એવા એવા કોઈંગો છે મારી જોડે આવી ગયા છે. બધા જ કોઈંગો લાવ્યો છું હું, કેમ કે મારે બીજા માણસને આપવાના છે. એ કોઈનનો ભાવ તમે સાંભળશો ને, મારી જોડે પાંચસો પાંચસોની સાત નોટો છે ને, એક નોટની કિંમત છે પચીસ લાખ રૂપિયા છે. કેટલા છે? એક નોટની પચીસ લાખ રૂપિયા છે. તો મારી જોડે સાત નોટો છે. જો ફેસબુકની અંદર મેં ફોટો નાખ્યો છે, એના મેસેજો પણ આવવા મળે છે, જોઈ લેજો. ફેસબુકની અંદરની લિંક આપું છું તમને, તો કેવા કેવી કોમેન્ટો આવે છે, શું છે, બરાબર. અને તમે જુઓ તો પૈસા પૈસાનો ઢગલો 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 ભરી જાય એટલા છે પૈસાનું. તમે જોજો તો ખરા, એવી નોટો તો માત્ર મારી જોડે નોટોના થપ્પા થપ્પા આવી ગયા. હવે કોઈ ટેન્શન નથી. નોટો નોટો તમે શું કરતા નોટો? જ્યારે કિચન એવો હતો ને, મોરો તો મોરો, બાકી હવે જ્યારે નોટો આવી ને, હવે વાત કંઈક ઓર બનશે. હવે જોજો કે કિસ્મત સાથ આપવા આવે ને તો છપ્પર ફાર કે દેતા હે એમ. નોટો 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 થઈ ગઈ છે હવે તો. સાતસો સાતસો પાંચસો પાંચસોની પાંચસો પાંચસોની seventy seven number seventy eight seventy four એવી બી નોટો મેં થપ્પી ઘાલીને લાખ રૂપિયાના બંડલની અંદર એક સિરીઝનું આવી ગયું ને, તો પાંચસોની નોટો હતી ને જે મારી જોડે, એ બધી seven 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 eight seven seven આખી સિરીઝ આવી ગઈ સાત. બીજી બસોની હતી, બસોમાં આવી ગઈ નવ નોટો. દસની હતી, દસમાં આવી ગઈ છે. એ બધી તમને નોટો જોવા મળશે આ વિડીયોની અંદર. તો બન્યા રહેજો અને વિડીયોને લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવીને આવી જ હવે માહિતી આપીશ, કેમ કે કઈ નોટની કેટલી કિંમત આવે છે, ક્યાંથી કોલ આપે છે, કઈ લઈ જવામાં આવે છે, મ્યુઝિયમની અંદર રાખવામાં નોટો આવે છે. પણ એનો જે સિરિયલ નંબર આગલો હોય જો જાણવું પડે કઈ સહી છે અંદર, તો નકર અમુક છેતરી જશે તમને, પૈસા નાખે નહીં, નોટ તમે મોકલાવી દેશો. તો પહેલાં પહેલી નોટ નહીં આપવાની, પહેલાં પૈસા લેવાના હતા, પછી નોટ તમે આપી શકો છો. નકર તમારી જોડેથી અમુક છેતરીને લઈ લે છે નોટો. અમુક કોઈન આવતા હશે, ઇન્દિરા ગાંધીના આવતા હશે, પેલા ગેડાવાળા આવે છે, મોરવાળા આવે, અમુક અમુક જે કોઈંગો આવે છે, અમુક કોઈંગો ચોદીના પણ હોય છે, અમુક કોઈંગો જાનના છે ને ઓગણીસો સુડતાલીસને હોનાના પણ હોય છે. એ બધું જોઈ લેવું પડે, જોઈને ચેક કરીને કોકને કોઈન આપવાનો છે આપણે, બરાબર છે. તો કોઈન બોઈન કમ્પ્લીટ આપજો. પાછળ કંઈક વરસાદ પડે એટલે વરસાદનું પાણી પડે છે, એ પર ધ્યાન મારું દોરાઈ જાય છે. અમુક ટાઈમે વીડિયો બનાવું, વીડિયો સાથે જ બનાવીશ હું. તો ત્રણ કે ચાર મિનિટનો વીડિયો છે, તો પૂરો પૂરો જોજો મિત્રો, કે કોઈનની નોટો કેવી કેટલી કેટલી છે. જો બુફે આવી ગઈ બસોની નોટ, પાંચસો પાંચસોની સાત દેખાય છે ને, ઠેકે ઠેક હું તમને બતાડીશ વિડીયોની અંદર કે કેવી કેવી નોટો છે. કોમેન્ટ કરજો.